જોઈ શકો છો કે આ sankuvo છે. તો અંદર એવું કહેવામાં આવે છે કે ખોડિયારમાં જે સાતે બહેનો સાથે આની અંદર સમાયેલા હતા. હેલો મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે આવ્યા છીએ જે ખોડિયારમાંનું મુખ્ય સ્થાન છે sankuvo, અને એ પણ આવેલું છે લખતરથી 8 કિલોમીટર અને લીંબડીથી 25 કિલોમીટર થાય છે અને દિવોળિયા ગામ છે તેના પાદરમાં આવેલું છે અને સામે જે તે ખોડિયારમાંનું મંદિર છે. તો અત્યારે આપણે જવાના છીએ ખોડિયારમાંના મંદિરે અને જે sankuvo છે એની અંદર જે સાતે બહેનું જે સમાણી હતી એના પણ આપણે દર્શન કરવાના છે. તો ત્યાં સુધી અમારી સાથે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. તો ચાલો અત્યારે આપણે જઈશું મંદિર તરફ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જે ખોડિયારમાંનું મુખ્ય સ્થાન છે એની અંદર આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને જે અહીંયા જે બાપુ છે તો તેમની પાસે આપણે થોડુંક જાણીશું કે આ મંદિરનો ઇતિહાસ શું છે અને કેટલા વર્ષ જૂનું છે અને આ મંદિરનું નિર્માણ કર્યું એ પણ કેટલા વર્ષ થયા અને જે બાજુમાં જે sankuvo છે એ કેટલા વર્ષો જૂનું છે અને એનો ઇતિહાસ આપણે પાસે થોડુંક જાણીશું. તો ત્યાં સુધી અમારી સાથે ચેનલમાં જોડાયેલા રહેજો. તો બાપુ, આપણે આ મંદિરનું નિર્માણ કર્યું એ કેટલા વર્ષ થયા?
આ મંદિરને નિર્માણ કર્યું એને અંદાજે લગભગ 7 વર્ષ થયા.
આ મંદિરનું નિર્માણ કર્યું અંદાજે 7 વર્ષ થયા. એ પહેલા અહીંયા જૂનું મંદિર હતું,
પહેલા એક નવું મંદિર બનાવેલું હતું ચા કાપડી વાળું, અને એને લગભગ 22 વર્ષ થયા.
બરોબર. એ જૂનું મંદિર હતું એને 22 વર્ષ થયા અને એ બાદ પછી દસક વર્ષ પછી એ મંદિર પાડી દેવામાં આવ્યું અને એના પછી 7-8 વર્ષ પછી આ મંદિરનું નવા સરથી નિર્માણ કર્યું, બરોબર.
બરાબર.
અને બાપુ, આ મંદિરની અંદર વધારે સહયોગ કોણે આપેલો?
અહીંયા દેવળિયા ગામના વિક્રમસિંહ હેમંતસિંહ રાણા એ ખોડિયારમાંના ભક્ત હતા.
બરોબર
એમને આ બધું આર્થિક અને
બરોબર, એટલે એમને મૂળ સાથ સહકારથી અને બીજા લોકોએ, ભક્તોએ મૂળ એમની મદદ કરી અને સાથ સહકારથી આ મંદિરનું નિર્માણ કર્યું.
બધી રીતે એમના સાથ સહકાર.
અને એ પહેલા અહીંયા બધું જંગલ વિસ્તાર હતો.
જંગલ.
બરોબર. તો મિત્રો, આપણે બાપુએ વાત કરી કે 1400-1500 વર્ષ પહેલા અહીં જંગલ વિસ્તાર હતો અને આ વાવ છે એ પેલા નાની વાવ હતી. એની બાદ આ વાવ જે કૂવો તમે સાણ કૂવો જોઈ શકો છો તે અત્યારે નવા સરથી બાંધવામાં આવ્યો છે, પણ એની નીચે એક ઊંડી કુઈ છે અંદર, તો આપણે એના પણ દર્શન કરવાના છે. તો ત્યાં સુધી અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે આ સાણ કૂવો છે. તો બાપુ પાસે આપણે જાણીશું કે આ સાણ કૂવાની અંદર શું મહત્વ છે અને આ કૂવાનું શું મહત્વ છે આપણે બાપુ પાસે જાણીશું. બાપુ, આપણે આ કૂવો રહ્યો, આ સાણ કૂવા તરીકે ઓળખાય છે, પણ આની અંદર એવું કહેવામાં આવે છે કે ખોડિયારમાં જે સાતે બહેનો સાથે આની અંદર સમાયેલા હતા, એ કઈ સાચી વાત છે?
આ કૂવો કેટલા વર્ષ જૂનો છે અને કોને બનાવ્યો છે એનો તો કોઈ ઇતિહાસ છે નહીં, પણ માતાજીને અંતર ધ્યાન થયા એને 1400 વર્ષ થયા.
બરોબર બરોબર.
અને આમ ખરેખર આ કૂવાનું નામ છે ચારણ કૂવો, પણ નામ ભ્રષ્ટ થઈ ગયું છે એટલે બધે સાણ કૂવો થઈ ગયો.
ચારણ કૂવો. હા, તો મિત્રો, આજથી પહેલા આ કૂવાને ચારણ કૂવો કહેતા હતા, પણ અત્યારે લોકો આને સાણ કૂવા તરીકે ઓળખે છે. અને આની અંદર જે પાણી રહ્યું એ એવું કહેવામાં આવે છે કે વારંવાર અલગ અલગ કલરનું થઈ જાય છે અને પાણીની મીઠાશ પણ બદલાઈ જાય છે. તો ચાલો આપણે અત્યારે જે પાણી અંદર છે તેનું આપણે શીખીશું અને આપણે પાણીનું થોડુંક શ્રામત લઈએ. તો ચાલો આપણે અત્યારે એ બાજુ જઈએ.
તો મિત્રો, આપણે અત્યારે આ સાણકુવાની અંદર છે પાણી છીશું અને આપણે બહાર કાઢ્યું છે, આપણે એનું થોડુંક શરણામત લઈશું. તો મિત્રો, જે પાણી છે તે થોડુંક આપણે દરિયામાં જે ખારું છે પાણી આવે છે એને જેવું છે, પણ અહીંયા એવું માનવામાં આવે છે કે કોઈને ખારસટું લાગે, કોઈને મીઠું લાગે એવું પણ કહેવામાં આવે છે અને કલર પણ વારંવાર બદલી જાય છે. માન્યતા એ છે કે આ કૂવાની અંદર જે લોકો પાણી પીવે છે એને ઉધરસ, ઊંટ ટાટ્યો અને આપણે વરસ દોઢ વર્ષ પહેલાં જે કોરોના કાળ હતો એ સમયે આ અહીંથી ભક્તો ઘણા બધા પાણી પણ લઈ ગયેલા છે અને ઘણા બધાને મટી પણ ગયેલું છે અને અહીંથી ઘણા બધા બોટલો ભરીને પાણી પણ લઈ જાય છે. અને આ મિત્રો, આ મંદિર એટલું ખૂબસૂરત રીતે બનાવવામાં આવેલું છે કે આનો રંગ જે છે એ એકદમ વ્હાઇટ છે અને આની અંદર બીજો કલર કોઈ વાપરેલો નથી. અને બહાર જોઈશો દૂર દૂરથી આ મંદિર તમને દેખાઈ આવશે અને એનો તમને જે વ્હાઇટ કલર છે એ તમને દૂરથી તમને તડકાના હિસાબે તમને અંજવી પણ દે છે. અને હા મિત્રો, આ મંદિર છે તે નાનું છે, પણ જે ખોડિયારમાંની જે સાતે બહેનો હતી તે આ સાણકુવાની અંદર સમાયેલી હતી અને અહીંયા દર પૂનમે અહીંયા માતાજીનો પ્રસાદ થાય અને પ્રસાદ એ પણ 3,000 થી 4,000 માણસોનો થાય છે અને દર રવિવારે પણ માતાજીનો પ્રસાદ કરવામાં આવે છે. અને હા મિત્રો, આ તમે જે જોવો છો જે જગ્યા છે તે વિશાળ રીતે બનાવવામાં આવેલી છે અને નીચે બ્લોક પણ પાથરવામાં આવેલો છે અને સામે જે તમને બાકડા દેખાય છે તે બહારથી જે ભક્તો આવે છે એના માટે જે બેસવાની સુવિધા પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજનો અમારો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કરી લી છે તો અમારા આવા વિડીયો આવશે એની નોટિફિકેશન તમને મળી રહેશે, એટલા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.